પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. 10મા અધ્યાયમાં પ્રભુ ઈસુના રક્ત સંબંધી અપરાધી ઠરવા અંગે ગંભીર ચેતવણી વિશે અને ત્યારબાદ વિશ્વાસી વ્યક્તિ તરીકે જે મોટો બદલો મળવાનો છે તે વિશે આપણે જોયું. 38 અને 39મી કલમ પ્રમાણે ન્યાયી વિશ્વાસથી જીવશે અને આપણે પાછા હટીને નાશ પામનારા નહીં, પણ આપણા જીવના ઉદ્ધારને અર્થે વિશ્વાસ કરનારા છીએ. અહીં 10મા અધ્યાયના અંતમાં લેખક ખૂબ સુંદર રીતે વિશ્વાસની વાતને જોડે છે અને આગળ 11મા અધ્યાયમાં વિશ્વાસના શૂરવીરોની વાત રજૂ કરે છે, જેથી આપણો વિશ્વાસ મજબૂત બને. અહીં શરૂઆતની 3 કલમોમાં વિશ્વાસનું વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારબાદ અલગ અલગ પાત્રો દ્વારા વિશ્વાસની વાત રજૂ કરવામાં આવી છે, જે આપણા માટે દ્રશ્યમાન નથી, અદ્રશ્ય છે. મતલબ આપણી આંખો સામે બનેલી ઘટનાઓ નથી. તો આપણે કેવી રીતે વિશ્વાસ કરી શકીએ? આ સવાલનો જવાબ મળે માટે જ અહીં પ્રથમ વિશ્વાસનું વર્ણન કરવામાં આવ્યું છે. પહેલી કલમ, વિશ્વાસનો જે વસ્તુની આપણે આશા રાખીએ છીએ તેની ખાતરી છે. આપણે જે આશા રાખીએ છીએ તે દ્રશ્યમાન હોતી નથી, અદ્રશ્ય હોય છે. રોમનોને પત્ર 8મો અધ્યાય ને 24મી કલમ, કેમ કે તે જ આશાએ આપણે તારણ પામ્યા છીએ, પણ જે આશા દ્રશ્ય હોય તે આશા નથી. કેમ કે જે માણસ પોતે જે જુએ તેની આશા કેમ રાખે? જે દ્રશ્યમાન છે તે વિશે આશા રાખી શકાય નહીં, પણ અદ્રશ્ય બાબતો પર આશા રાખી શકાય અને તે જ વિશ્વાસ છે. આપણે કઈ કઈ બાબતોની આશા રાખી શકીએ? પહેલી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા મળતા તારણની આશા, જે આપણે રોમનોને પત્ર 8મો અધ્યાયને 24મી કલમમાં જોયું અને આગળ 25મી કલમમાં આપણને તે વિશે ધીરજથી રાહ જોવા માટે કહેવામાં આવ્યું છે. ત્યાં લખ્યું છે, પણ આપણે જોતા નથી તેની આશા જ્યારે રાખીએ છીએ ત્યારે ધીરજથી તેની રાહ જોઈએ છીએ. બીજી આશા અનંત જીવનની આશા છે. તીતસને પત્ર 3જો અધ્યાયને 7મી કલમ, જેથી આપણે તેની કૃપાથી ન્યાયી ઠરીને આપણી આશા પ્રમાણે અનંત જીવનના વારસ થઈએ. ત્રીજી આશા પ્રભુના તેડાની આશા છે. એફેસીઓને પત્ર 4થો અધ્યાયને 4થી કલમ, જેમ તમારા તેડાની એક આશામાં તમને તેડવામાં આવ્યા છે તેમ એક શરીર તથા એક આત્મા છે. ચોથી આશા પુનરુત્થાનની આશા છે. પ્રેરિતોના કૃત્યો તેનો 24મો અધ્યાય ને 15મી કલમ, ન્યાયીઓ તથા અન્યાયીઓનું પુનરુત્થાન થશે એવી જેમ તેઓ પોતે આશા રાખે છે તેમ હું પણ દેવ વિશે આશા રાખું છું. પાંચમી આશા, પુનરાગમનની આશા. તીતસને પત્ર તેનો બીજો અધ્યાયને 13મી કલમ. અને ધન્ય આશા પ્રાપ્તિની ઘડીની અને મહાન દેવ તથા આપણા તારનાર ઈસુ ખ્રિસ્તના મહિમાના પ્રગટ થવાની રાહ જોવી. છઠ્ઠી આશા એ ન્યાયીપણાની આશા છે. ગલાતીઓને પત્ર 5મો અધ્યાય અને 5મી કલમ. કેમ કે અમે આત્મા દ્વારા વિશ્વાસથી ન્યાયીપણું પામવાની આશાની રાહ જોઈએ છીએ. ઉપર મુજબની રાખેલી આશા એ આપણો વિશ્વાસ છે. વિશ્વાસને હિબ્રુમાં એમુના કહે છે, જેમાં જે હિબ્રુ મૂળાક્ષરો વાપરવામાં આવ્યા છે તેનો ગુજરાતીમાં અર્થ થાય છે સામર્થ્ય, પાણી, બીજ, દેખવું અને જોડવું. મતલબ જીવંત પાણીનું સામર્થ્ય બીજ પર પ્રગટ થતા જોવું. આ જીવંત પાણીનું સામર્થ્ય એટલે ઈશ્વરનું સામર્થ્ય, બીજ એટલે આપણે પોતે. એનો મતલબ એવો થાય કે વિશ્વાસ એટલે એવું જીવન જે ઈશ્વર સાથે જોડાયેલું છે, જેમાં જીવંત પાણી જેવો વિશ્વાસ છે, જે ઈશ્વરની હાજરીમાં પ્રગટ થાય છે. બીજ જમીનમાં વવાય છે. તે વાવ્યા પછી વાવનારની દ્રષ્ટિમાં તે દેખી શકાતું નથી, તે દ્રશ્યમાન નથી હોતું. છતાં વાવનારને આશા છે કે તેમાંથી છોડ ઉગશે, તેને ફળ લાગશે. આ આશા એ જ વિશ્વાસ છે. બીજી કલમ પ્રમાણે વિશ્વાસથી પ્રાચીન સમયના ઈશ્વર ભક્તો વિશે સાક્ષી પૂરવામાં આવી, જે અહીં વિશ્વાસના શૂરવીરો તરીકે બતાવવામાં આવ્યા છે. ત્રીજી કલમ પ્રમાણે વિશ્વાસથી જ આપણે સમજી શકીએ છીએ કે ઈશ્વરે માત્ર શબ્દથી જ સઘળું સર્જન કર્યું છે. એટલે જે જે દ્રશ્ય છે તે તે દ્રશ્યમાન વસ્તુઓથી ઉત્પન્ન થયું નથી. મતલબ ઈશ્વર દ્વારા શબ્દથી જ સઘળું સર્જન થયું છે, જે આપણે કોઈએ જોયું નથી, છતાં આપણે વિશ્વાસ કરીએ છીએ. ઈશ્વરના બોલેલા શબ્દો કે જે ઈશ્વરનું વચન છે તે જ આપણા વિશ્વાસનો મુખ્ય આધાર છે, જે આપણને આજ્ઞાકારી બનાવે છે અને એથી આપણે ઈશ્વરની યોજનાઓ સારી રીતે સમજી શકીએ છીએ.
વિશ્વાસની શક્તિ અને તેનું મહત્વ શું છે તે વિશ્વાસના શૂરવીરો દ્વારા લેખક સમજાવે છે. લેખકે અહીં દરેક પાત્રને વિશ્વાસના અલગ અલગ દ્રષ્ટિકોણથી સમજાવ્યા છે, જેના દ્વારા આપણે અલગ અલગ વિષય કે મુદ્દા આધારિત વિશ્વાસને જોઈ શકીએ છીએ, જેના વિશે આપણે આગળ જોઈશું. અહીંયા વિશ્વાસના વર્ણન દ્વારા લેખક આપણને વિશ્વાસની વ્યાખ્યા સમજાવે છે, જે આપણો એક બેઝ તૈયાર કરે છે આગળની વાતો સમજવાને માટે. અને આગળ વિશ્વાસના શૂરવીરોના પાત્ર દ્વારા ખૂબ સુંદર રીતે એ વિશ્વાસની વાતનું વર્ણન કરતા સમજાવે છે, જે હવે પછીના એપિસોડમાં આપણે જોઈશું. ત્યાં સુધી પ્રભુ આપ સર્વને સંભાળે, સુખરૂપ રાખે, આનંદમાં રાખે અને આપણા વિશ્વાસમાં વૃદ્ધિ કરે એ જ પ્રાર્થના સાથે આમેન.